કે જય માતાજી મિત્રો. કે મિત્રો, આદિવાસી સમાજ અને ઠાકોર સમાજને મિત્રો ઝઘડા ચાલે છે. હવે એ મિત્રો શું મેટર છે મને ખબર નથી, પણ મિત્રો એક ખાલી કોઈક ગાલ હારું થઈને આખો આદિવાસી સમાજ એક થઈ ગયો છે અને ભાઈને દબાઈ રહ્યું છે. તો મિત્રો, આપણે પણ ઠાકોરો કમ નથી, આપણે પણ એ ભાઈને સપોર્ટ કરવો પડે. મિત્રો, આ ખોટું હોય કે સાચું હોય આપણને ખબર નહીં, શેના હારું ઝઘડો થી ખબર
તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર જે વિરોધ ચાલી રહ્યો છે આદિવાસી સમાજ અને ઠાકોર સમાજ વિશે, તો મિત્રો, ઠાકોર સમાજના છોકરાએ આદિવાસી સમાજ વિશે ટિપ્પણી કરેલી હતી. બે સમાજને બે હાથ જોડી નમ્ર વિનંતી કે આર કે ઠાકોરને માફી માગવાની અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, આર કે ઠાકોર પણ માફી માગવા પણ તૈયાર છે. આ વિડીયોની અંદર તમને માફી માગે પણ વિડીયો તમને મેં બતાવીશું. તો મિત્રો, બંને આગેવાનોને નમ્ર વિનંતી કે આવા વિડીયા બહુ ચગાવશો નહીં, બંને સમાજને ઝઘોડાનું કામ ના કરશો, બંને સમાજ સંપીને રહો એવી આપણી નમ્ર વિનંતી. તો જો આખો વિડીયો, આ વિડીયોને તમને અમે બતાવી દઈશું. તો મિત્રો, નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દીજો. તો જો આખો વિડીયો મિત્રો.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. પહેલાં તો તમે આ કમેન્ટ વાંચો. આદિવાસી સમાજ RK Thakor 302 નંબરની આઈડી છે એની.
મિત્રો, આમ સામે મા બેન હામી ગાળો દઈ અને સોશિયલ મીડિયાની અંદર ગાળો ના દો. બધાને મા બેન હોય છે મિત્રો. તો મિત્રો, ખોટે ખોટી આવી અફવાઓ ના ફેલાવો, આમ સામને સમાજને બદનામ ના કરો. એક તત્વ એવું હોય તો બધાનો કોઈ ગુનો નહીં હોતો. તો મિત્રો, જુઓ વિડીયો, એ પણ માફી
મિત્રો, હું છું આપણો આરકે ને જે મેં આદિવાસી સમાજ ઉપર રોસ્ટ વિડીયો બનાવ્યો હતો, એટલે જે જે આદિવાસી સમાજની જે લાગણી હતી એ ડૂબાઈ ગઈ હતી. એટલે હું બે હાથ જોડીને આદિવાસી આખા સમાજની માફી માંગુ છું કે હવે રોસ્ટ વિડીયો નહીં બનાવું ને જે જે મારા ઉપર રોસ્ટ વિડીયો બનાવે એ ભાઈ એટલી
મિત્રો, આર કે ઠાકોરે પણ ખુદે પણ માફી માગી છે. બધી સમાજને નમ્ર વિનંતી કે વિડીયો શેર કરો એટલે ખબર પડે કે સમાધાન થઈ ગયું છે. તો મિત્રો, આવા વિડીયો હવે વાયરલ કરવાનું મૂકી દો અને ધંધે લાગો. તો મિત્રો, આવો એકબીજા સમાજ ઉપર રોસ્ટિંગ ના કરો, એટલે એકબીજા લાગણી દુબાઈ સમાજને એવું કાર્ય ના કરો. મિત્રો, ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. મળીએ નેક્સ્ટ વિડીયો.